ના હોય અને ભાઈચારો હોય ત્યાં કદી ભેદભાવ ના હોય.
થઈ ગયું ચાલુ જુઓ.
આ સ્નેહ મિલન શા માટે રાખવામાં આવે છે આપણે સૌ જાણીએ છીએ. સ્નેહ મિલનની અંદર આપ સૌ જોઈ રહ્યા છો નાના નાના બાળકો, નાના નાના બાળકો કેટલા આનંદ કરી રહ્યા છે.
એનું કેમ દેખાય? સેટિંગમાં લોચા લાગ્યું.
એ નાના બાળકોને સારા સંસ્કારો મળે છે.
આવી જજો.
આ સ્નેહ મિલન થકી વડીલોના આપણને સૌને આશીર્વાદ મળે છે. આપણે એકબીજા સમાજના એક એક વ્યક્તિથી આપણે પરિચિત થઈએ છીએ. એકબીજાને મળવાનો એક આનંદ આજ દરેકના મોં ઉપર, દરેકના ચહેરા ઉપર એક આનંદ છે. તો આ આનંદ આપણે બાર મહિને એક જ વખત કરીએ છીએ અને આ આનંદનો આજના આપણા જે દાતા છે પ્રકાશભાઈ, એમના માટે આપણે જોરદાર તાલીઓ પાડીએ, જોરદાર તાલીઓ પાડીએ કે એમણે ખૂબ સરસ કામ કર્યું છે, ખૂબ સરસ કામ કર્યું છે. આગામી આપણું સ્નેહ મિલન નવા વર્ષના બે હજાર સત્યાવીસનો પહેલો જ રવિવાર આવશે, બધાને જ ખબર છે. આ વખતે બધા લેડીઝોને પણ ખબર હતી કે આ રવિવારે આપણું સ્નેહ મિલન હશે ને, એટલે બધાને ખબર છે કે પહેલા વર્ષનું શરૂઆત થાય અને પહેલો જ રવિવાર એટલે આપણું સ્નેહ.
સેટિંગ કરાવવું.